સુરતના માંગરોળ તાલુકાના મોટા બોરાસરા ગામે યાર્ન વેસ્ટેજના ગોડાઉનમાં લાગેલી આગ કાબૂમાં આવ્યા બાદ સવારે ફરી એકવાર ભભૂકી ઉઠી. મોડી રાત્રિના કોઈ કારણોસર યાર્ન વેસ્ટેજના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી અને આગની ઘટનાની જાણ થતાં આઠથી વધુ ફાયર ફાઇટરોએ સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. વહેલી સવારે પાંચ વાગ્યા સુધી પાણીનો છંટકાવ કર્યા બાદ આગ કાબૂમાં આવી. જોકે સવારે ફરીથી યાર્નના જથ્થામાંથી ધુમાડા નીકળવાના શરૂ થયા અને પળવારમાં ફરી રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. હાલ તો ફાયર વિભાગની ટીમ ફરી એકવાર પહોંચી છે. આગ પર કાબૂ મેળવવા માટેના પ્રયાસો હાથ ધરાયા.
નાઇટમાં છે ને આગ બુઝાવતા હતા, એને તાત્કાલિક સાડા ચાર વાગ્યાની આસપાસ આગ કાબૂમાં આવી ગયેલી અને અમે ફાયર સ્ટેશન પર પહોંચી ગયેલા. અને હાલ પાછું આ કોલ મળ્યો છે કે હાલ પાછું ધુમાડો નીકળવા લાગ્યો, એટલે થોડુંક ખોલવાનું ચાલુ કર્યું કે યાર્ન એટલે નીચે આગ છે, હજુ ખોલવામાં આવે છે તે આગ પકડે છે, એટલે હાલ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે.
પાછળથી આગ લાગી હતી. પાછળ થ્રુ ખબર નહીં હવે કઈ રીતે આગ લાગેલી છે તે હજુ તક કોઈને ખબર નથી. એટલે એટલું ખબર છે કે પાછળના ખૂણાથી આગ લગતી લાગતી આપણા ગોડાઉનની અંદર આવેલી છે.
કેટલું નુકસાન થયું?
નુકસાનમાં પચાસ ટન ઉપર માલ હતો.
પચાસ ટન ઉપર. શું મટીરિયલ શું છે આ?
આ કોટન વેસ્ટ છે ટોટલી.
કોટન. એનું શું કરવામાં આવે?
એનું રિસાયકલ કરીને બધું મટીરિયલ બનાવવામાં આવે છે, રૂઈ વગેરે.